સુરતમાં લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આઠમી તારીખે બનાવ બન્યો આઠમી તારીખે મોડી રાત્રે કે જે ગણપતિજીના પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો અને નુકસાન કરવામાં આવ્યું એ કેસ અને ત્યાર પછી પોલીસ સ્ટેશન પર પોલીસ ચોકી ઉપર હુમલો થયો પોલીસ અધિકારીને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો અને એટલે નવા કાયદા મુજબ ભારતીય ન્યાય સંહિતા મુજબ આરોપી વિરુદ્ધ એકસો નવ હેઠળની ફરિયાદ દાખલ કરવામાં આવી એટલે એટેમ્પ ટુ કમિટ મર્ડરની ફરિયાદ દાખલ કરવામાં આવી અને એ ગુનામાં આજે સુરતના જજ શ્રી મારવા સાહેબની કોર્ટમાં સત્યાવીસ જેટલા આરોપીને ધરપકડ કરી રજૂ કરવામાં આવ્યા અને ચૌદ દિવસના પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડની માંગણી પોલીસ તરફથી કરવામાં આવી રિમાન્ડના મુદ્દા ઘણા મહત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી બંને પક્ષે લગભગ બે અઢી કલાક જેટલે લાંબો સમયની દલીલ ચાલી સાડા ત્રણ વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે સાત વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે આયોજન બંધ કૃત્ય છે આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતાં પહેલાં મારો મારો મારી નાખો માથામાં મારો આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓને મારી નાખવાનો ઈરાદો હતો તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ સત્તર જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે સત્તર જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે થોડા વખત પછી ચુકાદો જાહેર થશે પરમાર થાય Ít